મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ટ્રાઇબલ સબ પ્લાનને મનસ્વી રીતે આયોજન બદલી નાખવાના આક્ષેપ પર તેમની પ્રતિક્રિયા સામે આવી. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આક્ષેપ પાયાવિહોણા છે. આ મુદ્દે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ધારાસભ્યો, સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખને પત્ર લખી સવાલો ઉઠાવ્યા. ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપના નેતાના બંગલે પચીસ કરોડ રૂપિયાથી વધુ રકમના કામોનું આયોજન કર્યાના મુદ્દે રાજકારણ ગરમાયું હતું.
એ પત્રકાર મિત્રોને આની જે માહિતી મળી છે તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે પચીસ કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર ત્રણ કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલો જ ફેરફાર થયો છે. એટલે પચીસ કરોડની માહિતી બિલકુલ ગલત છે, ખોટી છે, ખોટો જ છે, તદ્દન પાયાવિહોણો છે. અને અમારી પાસે તો પ્રૂફ છે, અમે તો એવિડન્સ સાથે વાત કરીએ છીએ.
એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા પચીસ કરોડનું આયોજન કર્યું અને એ એ જે હકીકત છે એને અહીંના સાંસદ શ્રી જસુભાઈ અને જિલ્લાના ત્રણ ધારાસભ્યો, Chhota Udepur ના ધારાસભ્ય, પાવીજેતપુરના, સંખેડાના, એ લોકોની જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન.